હાલો મિત્રો, આપણે કામ પૂરું થઈ ગયું છે. બીજી વાડી આવી ગયા છીએ, ફિટિંગ કરવાનું છે હમણાં. જો તમે, આપણે નવી વાડી આવી ગયા છીએ. હમણાં આપણે ફિટિંગ ચાલુ છે. માછલી ઉતારી દીધી છે. જય રહી માછલી બાછલી ઉતારી છે. હમણાં ફિટિંગ કરીને ચાલુ કરીને તમને બતાવીશ મિત્રો. 40 ફૂટે માંડવો છે આપણે. જુઓ તમે. હાલો ભાઈ, આપણે ઉતરી ગયા છીએ. માછલી આપણે માંડી લીધી, કમ્પ્લીટ થઈ ગઈ છે. જુઓ તમે, લાગ્યા માર્યા છે. માછલી માંડી હતી, હવે આપણે રેલ આવે છે. રેલ આવી જાય પછી ડિપ્રેશન, પછી મશીન પછી આપણે ચાલુ કરશે. રીલ સારી આવે છે એમ તો. હાલો ભાઈ, રેલ મંડાઈ ગઈ છે. હવે આપણે ડિપ્રેશન આવે છે. રેલ મંડાઈ ગઈ, ડિપ્રેશન આવે. હવે મશીન એક રહ્યું, પછી ચાલુ કરવાનું છે આપણે મિત્રો. બ્લોગમાં બન્યા રહેજો. હાલો ભાઈ, ડિપ્રેશન પણ માંડી લીધું છે મિત્રો. જુઓ, હવે મશીન આવી છે એટલે દબદબાટી બોલાવવાની છે. મશીન પણ આવે છે, જુઓ તમે. હાલો ભાઈ, ચાલુ થવાનું છે. આ પાનું છે આપણું, જુઓ તમે, ચાલુ થવાની તૈયારી છે. કામ બધું ફિટિંગ થઈ ગયું છે. હમણાં થાય ચાલુ, જોજો તમે.
મિત્રો, જોઈ લો, બહાટી બોલી ગયો ભાઈ. છેડો કાઢી લીધો ભાઈ, કામ પૂરું થઈ ગયું છે.